Welcome to Jay ma Annapurna kitchen. હું લાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ. તો આજે આપણે બનાવીશું પાણીપુરીની પૂરી, કાચી કેરીનું પાણી અને બટેકાનો મસાલો અને સ્પેશિયલ મસાલો. તો ફ્રેન્ડ, કાચી કેરીમાંથી તો આપણે ઘણી બધી વસ્તુ બનાવીને ખાઈએ છીએ, પણ આજે બનાવવાનું છે પાણીપુરીનું પાણી. તો જો આપણે ઘરે બનાવીએ તો એકદમ ચોખ્ખું બને છે અને બજાર કરતાં પણ એકદમ સારું. તમને જો મારી રેસીપીઓ સારી લાગતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને વધુમાં વધુ શેર કરી દેજો.
સારો બને છે.
તો સૌથી પહેલાં આપણે પાણીપુરીની પૂરી તૈયાર કરવા માટે લોટ બાંધી લઈશું. લોટ બાંધવા માટે મેં અહીંયા લઈ લીધો છે એક કપ રવો. એક કપ રવાની સામે લીધો છે એક કપ ઘઉંનો જાડો લોટ. ઘઉંનો જાડો લોટ આપણે કકરોટ લઈ લઈશું અને એક ચપટી એડ કરી દઈશું પાપડખાર. જે આપણે પાપડમાં યુઝ કરીએ છીએ તે પાપડખાર લેવાનો છે અને સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. તમે તમારા ઘરમાં જેટલું મોળું ખારું ખાતા હોય તે પ્રમાણે. હવે આપણે લોટને મિક્સ કરી દઈશું અને થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટને આપણે બાંધતા જઈશું. લોટ આપણે કડક રહે એ રીતે આપણે લોટને બાંધી લેવાનો છે. લોટ બાંધતી વખતે આપણે ખાસ ધ્યાન એ રાખવાનું છે કે લોટ આપણે કડક રાખીશું તો જ આપણી પાણીપુરીની પૂરી એકદમ ક્રિસ્પી બનશે. તો તમે જોઈ શકો છો, આપણો લોટ અહીંયા કડક રહે એ રીતે બંધાઈ ગયો છે. હવે આને આપણે દસ મિનિટ સુધી ભીનું કપડું ઢાંકી અને આપણે તેને રેસ્ટ આપી દઈશું, કેમ કે રવો પાણી વધારે પીવે છે એટલે આપણે તેને ભીનું કપડું ઢાંકવું જરૂરી છે. તો હવે આપણે પાણી બનાવવા માટે સ્પેશિયલ મસાલો તૈયાર કરી લઈશું. તેના માટે લઈ લઈશું એક ચમચી આખું જીરું, અડધી ચમચી આખા મરી અને ત્રણ ચાર લઈ લઈશું સૂકા લાલ મરચાં. હવે આપણે સુગંધ આવે ત્યાં સુધી આપણે તેને પાંચ મિનિટ સુધી તેને શેકી લઈશું. જો અહીંયા કલર ચેન્જ થઈ ગયો છે, તો અહીંયા આપણો મસાલા શેકાઈ ગયો છે. હવે આપણે તેને ઠંડો થાય એટલે તેને મિક્સર જારમાં એડ કરી દઈશું. તેમાં અડધી ચમચી સંચળ એડ કરી દઈશું, મીઠું, આખા ધાણા અને આમચૂર પાવડર ચપટી એડ કરી દઈશું અને સરસ રીતે ગ્રાઇન્ડ કરી લઈશું અને ફાઇન પાવડર તૈયાર કરી લઈશું. જો આ રીતે પાવડર તૈયાર કરી લઈશું. ત્યારબાદ આપણે પાણી માટેની ગ્રીન ચટણી તૈયાર કરી લઈશું. તેના માટે મેં આખા ધાણા દાંડલી હોટા નાખ્યા છે અને આપણે ફુદીનાના ખાલી પત્તા જ આપણે લઈ લઈશું અને આપણે દાંડલી નથી લેવાની. તેને આપણે વોશ કરી અને મિક્સર જારમાં એડ કરી દઈશું. ત્યારબાદ મેં અહીંયા કેરી લીધી છે એક એક કેરીના આપણે ટુકડા કરી નાખ્યા છે, તે એડ કરી દઈશું. ત્યારબાદ તીખાસ માટે ત્રણ નાની મરચી અને એક લીલું મરચું લઈ લઈશું, તે આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું અને એક આદુનો ટુકડો કરી નાખ્યો તો તે એડ કરી દઈશું. અને મેં અહીંયા એક ચમચી જેટલી આમલી પલાળીને રાખી હતી કલાક, તે એડ કરી દઈશું અને સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું અને એક અડધું લીંબુ એડ કરી દઈશું અને સ્વાદ માટે એક ચમચી ખાંડ એડ કરી દઈશું અને કલર જાળવા માટે થોડા બરફના ટુકડા એડ કરી દઈશું. થોડું પાણી એડ કરી દઈશું અને આપણે ચટણી કરી લઈશું તૈયાર.
હવે આપણે પાણીપુરી માટેનું પાણી તૈયાર કરી લઈશું. તેના માટે મેં અહીંયા એક લીટર જેટલું પાણી લીધું છે અને જે આપણે ચટણીનો પલ્પ તૈયાર કર્યો હતો તે તેમાં હું ગવણામાં એડ કરી દઈશ અને તેને આપણે ગાળી લઈશું. જે આપણે ચટણીના રેસા કે આદુના રેસા હોય તે ગળણીમાં આવી જાય. તો જુઓ, આપણે તેને ચમચી વડે દબાવી અને બધા જ ચટણીમાંથી તેનો પલ કાઢી લઈશું. આ પલ આપણે ફેંકી નથી દેવાનો અને આપણે બટેકાના મસાલામાં હજુ અમે એક ચમચી એડ કરવાનો છે. અને આપણે જે સ્પેશિયલ મસાલો તૈયાર કર્યો હતો તે તેમાં બે ચમચી જેટલો એડ કરી દઈશ અને અડધો લીંબુનો રસ એડ કરી દઈશ. તો મેં આ સબરસ પાણીપુરીનો મસાલો લીધો છે. આની જગ્યાએ તમે જલજીરા પણ લઈ શકો છો, પણ આ મસાલાથી ટેસ્ટ એકદમ સારો આવે છે. તે મેં બે ચમચી એડ કર્યો છે અને લીલા ધાણા સ્પ્રિંકલ કરી લઈશું અને સરસ રીતે મિક્સ કરી દઈશું. તો તૈયાર છે આપણું પાણીપુરીનું ટેસ્ટી પાણી. હવે આવશે બટેકાનો મસાલો. અહીંયા મેં પાંચથી છ બટેકાને બાફી નાખ્યા હતા, તેને આપણે કટ લગાવી દઈશું અને બધા જ બટેકાને હાથ વડે મેશ કરી દઈશું. મેશ કર્યા બાદ સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું, અડધી ચમચી ધાણા જીરું એડ કરી દઈશું, અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરી દઈશું, ચમચી આપણે જે મસાલો તૈયાર કર્યો હતો તે એડ કરી દઈશું. અડધી ચમચી પાણી ગાળ્યા બાદ ગવણામાં આપણે જે પેસ્ટ રાખી હતી તે એડ કરી દઈશું. તો અહીંયા મેં ચણાને ચાર કલાક પલાળી અને બાફી નાખ્યા હતા, તે અડધો વાટકો એડ કરી દઈશું અને ધાણા લીલા સ્પ્રિંકલ કરી લઈશું, એક સરખું મિક્સ કરી દઈશું. તો તૈયાર છે અહીંયા આપણો બટેકાનો મસાલો. તો દસ મિનિટ બાદ આપણે જોઈ લઈશું, અહીંયા આપણો લોટ સરસ કૂણ આવી ગયો છે. આપણે તેમાં અડધી ચમચી ઉપર તેલ એડ કરી દઈશું અને સરસ રીતે આપણે તેને મસળી લઈશું. હવે આપણે તેમાંથી એક લુઈયો લઈ લઈશું અને લુઈયાને થોડોક દબાવીને મસળી લઈશું. પાટલી ઉપર થોડો લોટ વેણી દઈશું અને મસળી લઈશું અને આપણે તેને વણી લઈશું. આપણે પૂરીની રોટલી થોડીક પતલી જ વણવાની છે. જો રોટલી વણાઈ ગઈ છે, અહીંયા આપણે જે પૂરીના માપનું આવે તે સેટ કરી લઈશું. મેં અહીંયા ગ્લાસનું માપ લીધું છે, તમે જે આપણે આઈસ્ક્રીમ બનાવવાનો મોડ આવે છે તે પણ લઈ શકો છો. તો આપણે ગ્લાસને ફેરવતા જઈશું અને પૂરી બનાવતા જઈશું. આવી રીતે બધી જ પૂરી તૈયાર કરી લઈશું અને જે વધારાનો લોટ હોય તે આપણે કાઢી લઈશું. જુઓ, મસ્ત સરસ મજાની પૂરી પતલી બની છે ને હવે આપણે તેને ગરમ તેલમાં ફ્રાય કરી લઈશું. પૂરી આપણે ગોલ્ડન બ્રાઉન રંગની થાય ને એ રીતે આપણે ફ્રાય કરી લઈશું, મતલબ રતાશ ઉપર પૂરી થાય ને ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરવાની છે. પૂરી વાટ જેવી રાખશો તો પણ પૂરી પોચી થવા લાગશે, એટલે આપણે તેને રાતે જ પૂરી થવા દેવાની છે. આ રીતે પૂરી બનાવશો તો જ પૂરી એકદમ ક્રિસ્પી બનશે. અને ગેસની ફ્લેમ એકદમ આપણે સ્લો રાખવાની છે, મતલબ ધીમી રાખવાની છે અને ધીમા તાપ ઉપર જ આપણે પૂરીને ફ્રાય કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો, અહીંયા પાણીપુરીની પૂરી આપણી ફ્રાય થઈ ગઈ છે. આવી જ રીતે આપણે બધી પૂરીને ફ્રાય કરી લઈશું અને પાણીપુરીને આપણે સર્વ કરી અને ખાવાની મજા માણશું. તો આ રેસીપી તમે ઘરે એકવાર ચોક્કસ ટ્રાય કરજો અને મને કમેન્ટ કરી કહેજો કેવી બની છે તે. તો આવી જ નવી નવી રેસીપીઓ શીખવા માટે જય મા અન્નપૂર્ણા કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો અને બાજુમાં રહેલી ઘંટડી દબાવી દેજો, જેથી મારે નવી રેસીપીના વીડિયો આપ સુધી પહેલાં પહોંચે. હવે આપણે એક પૂરી લઈ લઈશું અને અંગૂઠા વડે કટ લગાવી દઈશું. ત્યારબાદ બટેકાનો મસાલો ભરી લઈશું સરસ રીતે અને પાણીમાં જબોળી અને હબુક દેખાના ખાઈ જશું. તો ચાલો બધા પાણીપુરી ખાવા. ફરી મળીશું આવી નવી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયામાં. Thank you. Jay Dwarkadhish, Jay Siyaram.